ગુજરાતી સાહિત્યના મેધાવી સર્જક રજનીકુમાર પંડ્યાનું 86 વર્ષની વયે નિધન થયું છે. ગુજરાતી પત્રકાર, વાર્તાકાર, નવલકથાકાર અને ચરિત્ર નિબંધોના લેખક હતા રજનીકુમાર પંડ્યા. ગ્રામીણ પત્રકારત્વ માટે તેમને રાજ્ય સરકારનો એવોર્ડ તથા સ્ટેટસમેન એવોર્ડ તથા ટૂંકી વાર્તાના ક્ષેત્રે સરોજ પાઠક એવોર્ડ અને ધૂમકેતુ એવોર્ડ પણ એનાયત કર્યા હતા. 2003ના વર્ષનો કુમાર સુવર્ણચંદ્રક એમને પ્રદાન થયો હતો. તેમણે ગુજરાતી સાહિત્ય અકાદમીના 5 એવોર્ડ, ગુજરાતી સાહિત્ય પરિષદના એવોર્ડ, પત્રકારિતામાં ગુજરાત સરકારનો ઉત્તમ એવોર્ડ, હરિઓમ આશ્રમ એવોર્ડ, કલકત્તાના સ્ટેટ્સમેન અખબારનો રાષ્ટ્રીય કક્ષાનો એવોર્ડ, દૈનિક અખબાર સંઘ એવોર્ડ જેવા અનેક પુરસ્કારથી સન્માનિત પણ કરાયા હતા. જાણીતા લેખક રજનીકુમાર પંડ્યાનું નિધન થયું છે. મૂળ રાજકોટના જેતપુરના વતની રજનીકુમાર હતા. 86 વર્ષની જૈફ વયે રજનીકુમારે અંતિમ શ્વાસ લીધા છે. જૂનાગઢમાં પણ સામે